માતાજી મિત્રો, આજ આપણે આવી ગયા છે આપણી વાડીએ અને આજ આપણે રસકો વાવવાનો છે. તો કઈ રીતે અમે રસકો વાવીએ છીએ એની પૂરેપૂરી રીત તમને બતાવવાની કોશિશ કરશું. તો પહેલાં તો છે ને આમાં રસકાનું બી પૂરેપૂરું ભેળવી દઈશું. ત્યારે સાડા પાંચ વાગી એટલે મોડું થઈ જાય એવું છે, એટલે થોડુંક કાળજી રાખશું તો વહેલા કામ થઈ જાય. બેઠું છોડવા બેસશું તો કામ થાય નહીં. ચાર કિલો રસકો હજી છાંટવાનો છે. હવે આમાં ચાર કિલો રસકો છે ને એમાં પાંચસો ગ્રામ તો નહીં પણ સાતસો ગ્રામ જેવી લગભગ આમ છે મેથી. આમાં મેથી નાખશું આપણે, કેમ કે માલ પેલું વેલું ખાય ને પછી એમાં ઢોર હોય કે ઘોડા હોય કે ગમે એ હોય, પેલું ખાય એટલે થોડુંક પેટમાં ઓલાનું થોડુંક રહે ને, એટલે આ મેથી ભેગી હોય ને તો સારું પડે. કિલોનું પેકેટ છે, સાતસો ગ્રામ જેટલું ભેળવી દઈશું. આને છે ને ભાઈ બરોબર મિક્સ કરી દેવાનું, મેથી ઓછી ઓછી દેખાય એ રીતનું થઈ જાય ને ત્યાં સુધી. એક ધારું કાંઈ ન રહેવું જોઈએ. અનુભાઈ ફોકસ કરજો તમે. આમાં જો લગભગ એકદમ જોરદાર બધું ભેળ થઈ ગઈ છે કમ્પ્લેટ.
હા.
જો મેથી બહુ દેખાતી નથી, રસકોન બધું છૂટું સવાયું થઈ ગયું છે.
હમ.
છૂટું છૂટું પડી ગયું.
હા, પેલું તો એક ધારું હોય તો પછી પાછું સાટો આમ ફાવે નહીં, કેમ કે આ મેથીનો દાણો છે એ જાડો હોય ને આ હાવ ઝીણું હોય.
હમ
તો આપણે આને તગારામાં ભરી લઈ અને પછી આપણે હું સાટવામાં કઈ રીતે કેટલી મુઠ્ઠી ભરવાની એ હું તમને આગળ કહી. કેમ કે આનો દાણો હાવ ઝીણો હોય ને તમે પાછા ઢેગલા કરી દો તો મેળ ન આવે, કેમ કે ચાર કિલામાં આપણે આમ અડધો વીઘો કરવાની હોય પૂરેપૂરી.
હમ
હાલો આપણે આ બાજુ વી આવો, પેલા ચાર રાઉન્ડ મારી દઈએ. અનુભાઈ ફોકસ કરજો.
હા બોલો.
જો આમાં છે ને ભાઈ, આમ મુઠ્ઠી નહીં ભરવાની રસકામાં. આમાં છે ને દાણો ક્યાંય નીકળવો જોઈએ, આપણે જ્યાંથી કાઢવાનો છે ને દાણો ત્યાંથી જ નીકળવો જોઈએ, જ્યાંથી ઉડાડવાનો હોય ને ત્યાંથી જ. આમ તમે મુઠ્ઠી ભરો તો પછી જ્યાં ફાવે ત્યાં ઢગલા થઈ જાય. આ એકદમ ઝીણું બી હોય.
હમ
એટલે આમાં છે ને આપણે જેટલો આમ એમ લાગે મુઠ્ઠીની બહાર આપણા ધાર્યા બહાર નહીં નીકળી જાય એ રીતની આમ મુઠ્ઠી કરી દેવાની. પાછું જોતું રહેવાનું કે આખામાં થતું જાય છે લાગ અટકે, થોડુંક સાચીને જોઈ લેવાનું. પણ બીજું કાંઈ હોય ને દાણો છૂટો છૂટો થઈ જવો જોઈએ. રસકા છાંટવાનું તો છે ને બધાને બહુ કઠણ લાગે, રસકો છાંટવો એ બહુ મોટી વાત છે એવું લાગે, પણ હવે તમે ખેતરમાં જોવો ને તમને ખબર પડી જાય. એક જ ધારો લાગત થઈ જવો જોઈએ. દાણાને થોડોક જોરથી ઘા કરવાનો એટલે બધું છૂટું છૂટું થઈ જાય. જેમ જોરથી ઘા કરો ને એમ રીતે સારું મળે.
હમ
એક ને એક જગ્યાએ ઢગલો થાય નહીં.
અનુભાઈ, આમાં છે ને આપણો હાથ સતત ઘૂમતો રહેવો જોઈએ
હમ
તો ભેગું થાય,
તો દાણા છૂટા પડે એમ.
દાણો છૂટો પડે, ક્યાંય બાકી નો રહી જવો જોઈએ, બધે નો જવો જોઈએ.